એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, છ નહીં, સાત નહીં, આઠ નહીં, નવ નહીં ને દસ દસ કલરના ઓપ્શન સંગાતે medium L X L double X L triple X L four X L five X L ને સિક્સ એક્સએલ ની સાઈઝો સંગાતે એકદમ સુપર ડુપર હિટ ધાબુ કોટન મટીરિયલ મળી જવાનું હોય. એકદમ સુપર કહી શકાય એવું મસ્ત મિરર તમને કામ મળી જવાનું હોય. ટુ પીસ ની પેર રહેવાની હોય અને એ લાઈન ટોપ મળી જવાનું, સાથે પ્લાઝો મળી જવાનો હોય, તો આ આર્ટિકલ તમારા માટે એકદમ સુપર ડુપર હિટ છે. તમારા બધાનું મનપસંદ મિરર વર્ક રહેવાનું હોય, રેશમ વર્ક સંગાતે વી નેક તમને મળી જવાનું હોય, તો પીસ નેકના કારણે એકદમ જબરજસ્ત લાગવાનું છે. આની અંદર તમને આ રીતે જો ફ્રીલ આપી દઉં તો પીસ એકદમ જોરદાર લાગે. સોબર ટેસ્ટમાં ડિસન્ટ લુકમાં જોઈએ તો સ્લીવ મળી જવાની હોય. એમાં પણ તમને જો આ રીતે આખું એ લાઈન ટોપ મળી જવાનું હોય ને અને ધાબુ કોટન મટીરિયલ મળી જવાનું હોય, તો એકદમ મસ્ત મસ્ત પીસ રહેવાનું છે ને એમાં તમને પ્રોપર ફરમા સંગાતે જો આ રીતે મસ્ત મસ્ત જો પ્લાઝો આપી દઉં તો પીસ એકદમ જોરદાર લાગવાનો છે. દસ કલરના ઓપ્શન સંગાતે આ આર્ટિકલ એકદમ સુપર ડુપર હિટ છે. એકદમ સોબર ટેસ્ટમાં જેને આર્ટિકલ લેવું હોય ને એના માટે તો આર્ટિકલ એકદમ પરફેક્ટ રહેવાનું છે. રામા કલર એમાં જબરજસ્ત લાગી રહ્યો છે. ગ્રીન કલરમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ મિરર વર્કના કામ સંગાતે એકદમ સુપર પીસ લાગી રહ્યો છે. એની અંદર તમને એકદમ મસ્ત મસ્ત પ્લાઝો સંગાતે એની પેર હોય, ક્રીમ કલર રહેવાનો હોય તો પીસ એકદમ જોરદાર લાગવાનો છે. જેટલા પણ કલર બતાવું છે બધા કલરમાં આ રીતનું મિરર વર્કના કામ સંગાતે જે ધાગાનું જે કોન્ટ્રાસ્ટ મેચિંગનું જે કામ કરેલું છે ને એના કારણે પીસનો લુક એકદમ જબરજસ્ત આવે છે. તો ગોલ્ડન કલર એકદમ જોરદાર લાગી રહ્યો છે. ગ્રીન કલર ગમતો હોય ને એના માટે તો આ આર્ટિકલ એકદમ પરફેક્ટ રહ્યો, કારણ કે ગ્રીન કલરમાં એકદમ જોરદાર લુક આવી રહ્યો છે. મરૂન કલરમાં ફેન્સી લુકમાં, ડિસન્ટ લુકમાં એકદમ સુપર હિટ આર્ટિકલ. કલરમાં પીસનો લુક એકદમ જબરજસ્ત આવી રહ્યો છે. રામા કલર એકદમ જોરદાર લાગી રહ્યો છે. રામા કલર જેને ગમતો હોય એના માટે આર્ટિકલ એકદમ મસ્ત મસ્ત રહેવાનું છે. લાઇટ કલર અત્યારે બધા આર્ટિકલમાં ઓછા આવતા હોય છે, એની અંદર એકદમ મસ્ત મસ્ત પિસ્તા કલર તમને મળી જાય તો પીસ એકદમ છે ને પિસ્તા કલરમાં જોરદાર લાગવાનો છે. લાઇટ કલર ગમતા હોય ને એના માટે એકદમ પેરોટ કલરમાં એકદમ સુપર હિટ આર્ટિકલ. કોન્ટ્રાસ્ટ મેચિંગના મિરર વર્કના કામ સંગાથે આ આર્ટિકલ પર્પલ કલરમાં એકદમ જોરદાર લાગી રહ્યું છે. પર્પલ કલર પણ એકદમ સુપર ડુપર હિટ છે. દસ કલરના ઓપ્શન એકદમ જબરજસ્ત છે. તમને સાઈઝ મળવાની છે medium L X L double X L triple X L four X L five X L six X L સુધીની. તો આઠમાંથી તમને કોઈ પણ સાઈઝ જોઈતી હોય, દસમાંથી કોઈ પણ કલર જોઈતો હોય તો નીચે આપણા નંબર ઉપર સ્ક્રીનશોટ લઈ મોકલી આપો. તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવી દો. ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી શિપિંગમાં તમારા ઘર સુધી સિંગલ પીસ મોકલી આપવાના છીએ. અમારી શોપ વિઝિટ કરીને પણ તમે આ પીસ પરચેસ કરી શકો છો અને ફટાફટ અમારું ઇન્સ્ટાગ્રામનું, ફેસબુકનું પેજ ફોલો કરી લો. જો પેજ ફોલો કરેલું નહીં હોય તો તમારા મનગમતા આર્ટિકલો, મનગમતા કલરો તમને જલ્દી નહીં મળે, કારણ કે અપડેટ તમારા સુધી જલ્દી નહીં પહોંચે. તો ફટાફટ અમારું પેજ ફોલો કરી લો, ફટાફટ અમારી શોપ વિઝિટ કરો અને જલ્દી જલ્દી ઓનલાઈન પરચેસ કરો. Thank you.